અંકલેશ્વર નજીકના ખરોડ ગામમાં દીપડો પાંજરે પુરાયો. અંકલેશ્વર તાલુકાના ખરોડ ગામના વન વિસ્તારથી એક દીપડો પાંજરામાં સપડાયો છે. છેલ્લા એક મહિનામાં આ વિસ્તારમાંથી પકડાયેલા દીપડાની સંખ્યા બે થઈ ગઈ છે, જે ગ્રામજનોમાં ચિંતા ઊભી કરી રહી હતી. ખરોડ ગામના નજીકના ખેતરોમાં દીપડાની હાજરીના અહેવાલો મળતા સ્થાનિકો સતર્ક બન્યા હતા. શિકારની શોધમાં આવેલા દીપડાને કેટલાક ખેડૂતોએ જોઈ લીધો અને તુરંત જ વન વિભાગને જાણ કરી હતી. વન વિભાગે ઝડપી કાર્યવાહી કરતા દીપડાને પકડવા માટે પાંજરું ગોઠવ્યું હતું. વહેલી સવારે શિકારની આશામાં પાંજરા તરફ આવેલા દીપડાને સફળતાપૂર્વક પકડી લેવામાં આવ્યો હતો. વન વિભાગની ટીમે પાંજરામાં કેદ દીપડાને સુરક્ષિત રીતે જંગલમાં પાછો છોડવાની પ્રક્રિયા શરૂ કરી હતી. ગ્રામજનો જે સતત દીપડાની ભીતિ હેઠળ જીવી રહ્યા હતા, હવે થોડા હદ સુધી રાહત અનુભવી રહ્યા છે. છેલ્લા એક મહિના પહેલા પણ આ જ વિસ્તારમાંથી એક દીપડો પકડાયો હતો, જે દર્શાવે છે કે આ વિસ્તારમાં દીપડાઓની હાજરી સતત બની રહી છે. વન વિભાગ ગામની આસપાસ વધુ ચોકસાઈ રાખી રહ્યા છે અને લોકોને સાવચેત રહેવા સૂચના આપી રહ્યા છે.